સપના વહુ, એ સપના વહુ,
એ ગયો ગયો દીદી ગયો.
એ સપના વહુ. નથી આ ડોસી ધ્યાન દેતી કે નથી આ વહુ ધ્યાન દેતા. આ મોબાઈલે તો હવે ડાટ વાયરો છે.
નિરાંતે ફોન તો જોવા દ્યો.
પણ કોક તો મને ચા બનાવી દ્યો. એ કોક તો મને ચા બનાવી દ્યો.
એ વો.
અને એલા માર તને કેટલીક વાર કેવું હે? તું હવે લેસન કરવા બેસ ને. હાલ આમ બેસ અહીંયા. આલે ને આ દફતર.
બે મારો દીકરો બેહી જાય.
માંડ
લેસન કરવા હો આપણે.
તે દાને મોઢે ચડાવ્યો છે.
મેં શું કર્યું?
તે દાને મોઢે ચડાવ્યો, નકર તો પછી આની ઘોડે છે ને નકરો ઘરે બેઠો રહે, કાંઈ કામ ધંધે નહીં જાય.
એ હો.
જા આખો દી જા મોબાઈલ લઈને બેઠો રહે સામે ડાઘું કરી.
ઓ ઓ.
અને એલા તું ક્યાંક કામ ધંધે જાતો જા, આ બે ડબલા ચડાવીને બેસમાં ઘરે. અને તમે મને ચા બનાવી દ્યો.
જા તો દીકરા, આ કચરા ટોપલી નીચે મૂક્યો તો કચરા વાળો આવ્યો લાગે છે.
એલા તને મારે કેટલીક વાર કેવું? આ લેસન કર. આ લે, દેતી નહીં આને.
લાવો લાવો. ઓ.
એ આઉટ આઉટ આઉટ.
એ ભાવલા, એ ભાવલા.
હા, બોલ ને બાવલા, શું કામ હતું તારે?
મારે નેટ પતી ગયું છે, મને નેટનો પાસવર્ડ આપ.
તું તારું નેટ વાપર.
હું કીધું?
તું તારું નેટ વાપર.
હું મારું જ નેટ વાપરું છું. આ મારે નેટ પતી ગયું ને એટલે હું તારું નેટ માંગવા આવ્યો.
ઈ તો હું સમજી ગયો. તું તારું નેટ વાપર, એક પાસવર્ડ છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઠેક, હાલ તે હું જાઉં, પાછો આવીશ ને તો.
હા, આઈ ગયું. નેટ પૂરું થઈ જાય તોય માંગવા આવે. આ મોબાઈલ તો ડાટ વાયરો છે. એ ગયો ગયો ગયો.
એ તમે હવે મને ચા બનાવી દ્યો ચા. અને એલા તને કેટલીક વાર કેવું હે? આ લેસન કરવા બેસ ને.
એ લાગે છોકરાઓને.
હા તો એને કહેવાય લેસન કરે. અને તને નથી દેવો હવે. તું પાછો દઈને દઈને બેહોશ પાછી.
એ હો.
અટતો નહીં નકર મારીશ પાછો. અને એલા તું ક્યાં કામે જા કામે. અને તમે મને ચા બનાવી દ્યો.
એ દૂધ આવી ગયું દૂધ. એ દૂધ લઈ જાઓ દૂધ. આ હું કરતા હશે? દૂધ લેવાય નથી આવતા. જોવા દે જીને. આ બધાય ફોન જોવે છે પણ દૂધ લેવા નથી આવતા. આવડી મોટી ડોશી ફોન જોવે છે. એ દૂધ લઈ જાવ ને. જા તો દીકરા, દૂધ લઈ આવતો.
એ જો તો ખરો, કચરા ટોપલી છે. લે, ભૂલમાં આવી ગઈ, તમારે દેવા જ કામ ને. એ હાલે, મારે હું? જો તમને બધાને કહું છું, દૂધી દૂધો દૂધવાળો. એટલે હું દૂધી દૂધો દૂધવાળો મારી ચેનલનું નામ છે. બધાય લાઈક, શેર અને સપોર્ટ કરજો. બહુ મજા આવશે, બહુ.
એ હો.
લે, એમાં શું થઈ ગયું? ચેનલ બધાય બનાવે છે. આ મોબાઈલે તો ડાટ વાળો છે.
એ હવે તમે મને ચા બનાવી દ્યો, ચા.
દીકરા, એ દીકરા, એ દીકરા, જો તો ખરો, મોર કોણ છે? આ મોબાઈલે તો ડાટ વાયરો છે. હા બા, બોલો ને.
જોને, આમાં કાંઈ આવતું નથી.
બા, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું.
તે ઓલું લાવી દે ને.
હું?
ઓલું કીધું ભાઈ છોકરા પાસે રહ્યું ઈ.
ઈ હું આવે બા એવું?
ઈ ઓલું શેર ગુણિયારું આવે ઈ.
પાવર બેંક કે ને બા?
હા, ઈ એમને ગઈઢા ગટપણે નો યાદ આવે.
એ ઓ, લઈ આવ દઈશ.
લાવી દેજો હો, ભૂલતો નહીં.
એ ઓ.
અને ઓલું પૈસા ભાઈ છોકરા પાસે રહ્યું ઈ શું કહેવાય?
Hand spray.
હા, જો જો, આ તે બનાયા તે ભરાયું ઈ કાનમાં ઈ મને દઈ દે ને.
પણ બા, મારા જોતી હોય, તમને બીજી લઈ આવ દઈશ.
લાવી દેજે, તારા બાપા કાંઈ કામ નથી કરવા.
હું શું કરું?
ક્યાંય ફોન નથી જોવા દેતા નિરાંતે.
આ ભાઈ જાને ફોનનું કરતું.
માર વીજળી જોવાની મજા આવે ને તો આવે કે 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 કરતા.
એ ઓ બા, લઈ આવ દઈશ તમને.
લાવી દેજો હો, ભૂલતો નહીં.
એ ઓ.
અને ભાઈ તું એમ કે યાદ દીધું, કાંઈ યાદ દીધું ને એટલે તારો વારો હે ને એનોય વારો હે.
એ ઓ.
કાંઈ નો લાવી દેતો, ઈ તો કીધા રાખે એવા.
લે વહુ બેટા, હું ક્યાં ચા પીઉં છું? લે, તમે છો? મને તેમ થયું કે આતા છે. લે, આ મોબાઈલમાં ને મોબાઈલમાં બાને આતા કે છે. આ મોબાઈલે તો ડાટ વાયરો છે. લ્યો સા, લ્યો. એ ગયો ગયો.
એ આ સામા ખાંડ ને બદલે મીઠું નાખી દીધું હે, મીઠું. એલા, તું પી ગયો, તને ખબર ય નો કઈ એડી પડી.
એ ગયો ગયો.
કોણ ગયું, કોણ?
એ ગયો ગયો, જીતી ગયા, જીતી ગયા.
પણ કોણ ગયું?
શું કહેતા હતા સાનું?
એ કાંઈ નહીં, આ મોબાઈલે તો હવે ડાટ વાયરો છે. હવે તો મને એવું લાગે છે કે આખી દુનિયા મોબાઈલમાં હમાઈ ગઈ. આ મોબાઈલે તો ડાટ વાયરો છે. આ જો, આ જો, આ અમાર વહુ બટા જો ને, હે ને કેવી સિરિયલ જોવે જો. અનુપમાના બીજા લગ્ન થઈ ઈ જોવે, સમજો. અને આ ડોસી અમાર ધર્મપત્ની આમ જો વીજળી લઈને બેઠી, જો વીજળી જોવે. અને અમારા દીકરાનો દીકરો ભણવા જાય છે પણ કાંઈ કામનું નહીં, એમ જો મોબાઈલ લઈને બેઠો છે. અને આ છે મારો દીકરો, એક ખોટનો હતો, એક ને એક, પણ આ મોબાઈલમાં ને મોબાઈલમાં કઈ કામ ધંધોય નથી કરતો. આ મોબાઈલે તો હવે દાગ વાયરો છે.
હાલો, હે મોટા બાપા વઈ ગયા, મોટા બાપા વઈ ગયા.
આવડા મોટા 70 વર્ષના તો થયા હતા, એમાં રોવાનું શું હોય?
મારા નહીં, તારા. હે, અરે રે મારી, હાવ નાના બાળ હતા, 72 વર્ષના બાળ હતા. 72 વર્ષનું બાળ, બાળ. જોયું તમે? મારા મોટા બાપા વઈ ગયા કે મોટા હતા? હવે એન મોટા બાપા વઈ ગયા કે નાના? જોયું તમે બધા, જોયું?
ત્યારે સારી લઈ જાવ.
હાલો, જાઓ જાઓ, હાલો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ.
હલો, હા, એવું છે? આવ્યો, આવ્યો, આવ્યો.
હલો, હે માસી આવ્યા છે, હમણાં જ આવ્યો.
હાલો, હે, તમે કોણ બોલો? મારું નામ તો કરશનભાઈ હે. એ આ હમણાં આવ્યો, આવ્યો.
હાલો, બા આવ્યા છે? કોના બા આવ્યા છે? તમારા બા આવ્યા છે કે મારા બા? લે, મારા બા આવ્યા છે. મારા બા આવ્યા છે ને એટલે આવશું. તમારા બા આવ્યા હોત ને તો ન આવે. બિચારા આગેથી આવ્યા છે, પાણી પાણી ભર દેજો. એ આ હમણાં આવશું હો હું. એ આ લે લે, આ ફોન ક્યાં વાગે? લે લે, ઠીક, મારો જ વાગે. હાલો, હે, જમીન લેવી છે? કોની જમીન? મારી જમીન? હવે હાલતી ના થાવ, મારી જમીન કઈ વેચવા રાખી છે? અંગૂઠો લેવા તો હાલો, તમારા ટાંટિયા વાઢી નાખું. આ જયરામ બાપાના અહીંયા શમશાને મૂકવા આવી છું, ન્યાય વાળે ફોન કર્યા કે થઈ છે. આ ડોસી તમે સમજો હું? હે, માફ કરજો જયરામ બાપા.
એ હાલો, એ આયો, આયો, આયો.
એ
એ
લે, ફોન આવે.
હા, હલો, હા, ફરવા જાવ? ઠીક, ફરવા અમદાવાદ. હા, ઠીક, ફ્લાવર શો જોવા જાવ તે એમ કયો ને. હા, તે મને લેતા જાવ. હા, તે હા, હમણાં જાઉં. હા, તે મને લેતા જજો હો. ઊભા રહી જાવ, આવું છું. હા.
લે, આપણે ત્રણ જ વૈધા. આ જયરામ બાપાને શમશાને કેમ પોગાડવા?
હાલો, હે, તેમાં મારી જરૂર પડશે તો હાલો ને હુંય આવ્યો.
લે, આપણે બે જ વૈધા. આ જયરામ બાપાને શમશાને કેમ પોગાડવા? એ હાલો, હે, અર એવું છે? એ તે લે, હાલ આવ્યો, આવ્યો, આવ્યો. લે, હું એકલો જ વૈધો. આ જયરામ બાપાને શમશાને કેમ પોગાડવા? લાય ઉપાડી દો. આ જયરામ બાપા.
ઉપડતાય નથી. એ જયરામ બાપા ઉપડતાય. હું આવું જોવો છો? કોક તો ટેકો કરાવો. આ જયરામ બાપા સમસાણે કેમ ભોગાડે? આમાં શિયાર ખંભા જોઈ. આ જયરામ બાપા ઉપડતાય નથી. આ જયરામ બાપા ઉપડતાય નથી. આ જયરામ બાપા સમસાણે કેમ ભોગાડવા? હું થાકી ગયો જયરામ બાપાને ઉપાડી ઉપાડી. કાંઈક તો કરવું જોઈએ ને. એ જયરામ બાપા, મારો ફોન. હાલો, એવું છે? હાલ હમણાં 5 જ મિનિટમાં આવ્યો, 5 જ મિનિટમાં.
હલો.
યમરાજ બોલું છું.
હા, બોલો યમરાજ.
અગ્નિ સંસ્કાર ક્યારે છે?
આ બધાય મોબાઈલમાં વાત કરતા કરતા ક્યાંક વયા ગયા છે એવું મને લાગે છે. હવે તો મારે હાલીને જ સમસાણે આવવું પડશે. અહીંયા મને ઉપાડવાળો હવે કોઈ નથી. અને આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો યમરાજ?
ચિત્રગુપ્ત મોબાઈલમાં વાત કરતા કરતા ગાયબ થઈ ગયા છે. હવે મને એવું લાગે છે આખી દુનિયા મોબાઈલમાં જ સમાઈ ગઈ છે. આ મોબાઈલે તો ડાટ વાળો છે. આ મોબાઈલે તો ડાટ વાળો છે. આ શું?